શહેરા પોલીસ સ્ટેશન ખાતે ચૈત્રી નવરાત્રી અને રમજાન ઈદ માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશન ખાતે આવનારા ચૈત્રી નવરાત્રી અને રમજાન ઈદને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત સભ્યોને પોલીસ દ્વારા તહેવારોને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી હતી. તહેવારોની ઉજવણી ઉલ્લાસભેર થાય, પરંતુ કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તે માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં બંને સમુદાયના અગ્રણીઓએ સહકાર આપવાની ખાતરી આપી હતી. પોલીસ અધિકારીઓએ તહેવારો દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે કરાયેલા તૈયારીઓ વિશે માહિતગાર કર્યા હતા. સમાજના આગેવાનોએ શાંતિ જાળવવા માટે પોતાનો સહયોગ આપવાનું વચન આપ્યું હતું. સાથે જ પોલીસ દ્વારા તહેવારો દરમિયાન નિયંત્રણ માટે પેટ્રોલિંગ, સીસીટીવી મોનિટરિંગ અને કાયદો તથા વ્યવસ્થાની સ્થિતિ પર નિરીક્ષણ વધારવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સામાજિક એકતા અને શાંતિ જાળવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. તહેવારો દરમિયાન કોઈપણ અફવા ન ફેલાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવાનો અનુરોધ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. આગેવાનો અને સ્થાનિક લોકોએ તહેવારોને સુમેળભર્યા વાતાવરણમાં ઉજવવા માટે પોતાનો સહયોગ જાહેર કર્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને સૌહાર્દમય વાતાવરણ સર્જાય.